ભાઈ, પ્રવૃત્તિ સાતની અંદર છે આપણે લાઇટથી ચાલતી વસ્તુ, ઇલેક્ટ્રિક વસ્તુ એટલે લાઇટથી ચાલતી વસ્તુઓ, બરાબર? હવે એમાં તો વોશિંગ મશીન આવે, ફ્રીજ, ઘરઘંટી, ઘણી બધી વસ્તુઓ આવે કે જે બધી વસ્તુને શેની જરૂર પડે ભાઈ?
લાઈટ.
લાઇટની. લાઇટ ચાલુ હોય તો જ થાય, વીજળી ના હોય તો ચાલુ થાય નહીં. ચલો બતાવો તો ભાઈ, તમારી જોડે શું છે?
હેડલાઇટ.
હેર ડ્રાયર, એનાથી વાળ સુકવાય.
વાળ સુકાય.
હા, વેરી ગુડ. ચલો બતાવો. આ મિક્સર જેવું છે, ગ્લાઇન્ડર, એનાથી શું શું બને બેટા, ખબર છે?
દહીં, છાશ,
હા, રસ બને કેરીનો.
ઘી,
હા, વેરી ગુડ.
ઇસ્ત્રી.
હા, એક શેને કરવાની પણ?
કપડાને.
કપડાને કરવાની.
લાઈટ.
હા, એ પણ લાઇટ છે, ઇલેક્ટ્રિક વસ્તુ કહેવાય.
ચાર્જિંગ.
ચાર્જિંગ, એનાથી મોબાઈલ ચાર્જ થાય, ઘડિયાળ ચાર્જ થાય, થાય ને? ટેપ ચાર્જ થાય, ટેપ,
ટીપ. માઇક.
માઇક, સો પીસ છે.
શોપિંગ.